નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે કોઈ વાયરલ કોલ રેકોર્ડિંગ વિશે ચર્ચા નથી કરવાના, પરંતુ મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ એવા 10 શુભ સંકેતોની કે જો તમારા જીવનની અંદર તમારો સારો સમય શરૂ થવાનો હોય, એટલે તમારું જો ગુડ લક શરૂ થવાનું હશે, તો મિત્રો, તમારા જીવનમાં તમને ક્યાંક ને ક્યાંક આવા શુભ સંકેતો જોવા મળશે. મિત્રો, અવારનવાર આપણા જીવનની અંદર સમય બદલાતો રહેતો હોય છે. કોઈના 10 વર્ષે પણ સારો સમય આવે છે, તો જ્યારે કોઈના શરૂઆતથી જ સારો સમય હોય, ત્યારબાદ તેના થોડા વર્ષો બાદ તેના જીવનની અંદર દુઃખનો સમય પણ આવે છે. મિત્રો, આપણા જીવનની અંદર પણ આપણને આવા શુભ સંકેતો જોવા મળતા હોય, પરંતુ તેનો આપણને મતલબ ખબર નથી હોતી. તો મિત્રો, એ માટે જ આપણે આજના વિડીયોની અંદર એવા 10 શુભ સંકેતો લઈને આવ્યા છીએ કે જે સંકેતો તમારા જીવનમાં તમને જોવા મળશે તો ચોક્કસથી મિત્રો, તમે વિશ્વાસ રાખજો કે તમારા જે સારો સમય છે એ શરૂ થઈ ગયો છે, તમારો ગુડ લકની શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, ખાસ કરીને વિડીયોને અંત તેમજ મિત્રો, તમને વિડીયો પસંદ આવે છે તો કમેન્ટ બોક્સની અંદર જય મા લક્ષ્મી લખજો, કારણ કે મિત્રો, લક્ષ્મી માતા ધનના દેવી છે અને એ તમારાથી પ્રસન્ન થશે તો તમારા જીવનની અંદર સુખ, સંપત્તિ અને સમૃદ્ધિ વધશે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો પસંદ આવે છે તો તેને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. આ સાથે જ મિત્રો, તમે આપણી ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આવો મિત્રો, શરૂ કરીએ આ 10 શુભ સંકેતો અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આપનો પણ શુભ સમય જલ્દીથી શરૂ થઈ જાય. તો મિત્રો, નંબર 1 ઉપર છે, જો મિત્રો તમે કોઈ જગ્યાએ યાત્રા કરી રહ્યા છો અને આ તમારી યાત્રા દરમિયાન તમને વાંદરો અથવા તો સાપના દેખાવ થાય છે, એટલે કે મિત્રો, તમે કોઈ સફર પર જઈ રહ્યા છો અને તમને રસ્તામાં વાંદરો અથવા તો સાપ દેખાય છે, તો મિત્રો, આ એક શુભ સંકેત છે. તો તમારે માની લેવું કે મિત્રો, આજથી તમારો શુભ સમય શરૂ થઈ ગયો છે. નંબર 2 છે, મિત્રો, તમે કોઈ વાર બહાર જવા નીકળ્યા છો, તમે કોઈ સારા કામ માટે જાઓ છો અને તમને રસ્તાની અંદર નવપરિણીત વર અને કન્યા સામે શુકન થાય છે, તો મિત્રો, આ પણ એક શુભ સંકેત છે, જે પણ તમારો સારો સમય શરૂ થવાનો એક મહત્ત્વનો સંકેત છે. ત્રીજા નંબરનો સંકેત છે કે જો મિત્રો, તમને સપનાની અંદર કાચબો દેખાય તો આ પણ એક શુભ સમયનો સંકેત છે. મિત્રો, ઘણા લોકો કાચબાની મૂર્તિ પણ પોતાના વ્યવસાય ધંધાના સ્થળે અથવા તો પોતાના ઘરની અંદર રાખતા હોય છે. મિત્રો, આમ પણ વાસ્તુશાસ્ત્રની જે માન્યતાઓ મુજબ કાચબો એક પોઝિટિવ એનર્જી પ્રોડ્યુસ કરે છે. તો મિત્રો, કાચબાનું સપનું આવવું અથવા તો તમારી આસપાસ ક્યાં તમને કાચબો જોવા મળે તો એ પણ તમારો શુભ સમય શરૂ થવાનો એક સંકેત છે.
ત્યારબાદ નંબર 4 પર છે, જો મિત્રો તમે ઘરની બહાર કેટલાય દિવસોથી ઘુવડનો અવાજ સાંભળી રહ્યા છો અથવા તો તમારા ઘરની આસપાસ તમને રાત્રિના સમયે ઘુવડના દર્શન થાય છે, તો મિત્રો એ પણ તમારો શુભ સમય શરૂ થવાનો ખૂબ જ મોટો સંકેત છે. કારણ કે મિત્રો ઘુવડ જે છે એને લક્ષ્મી માતાનું વાહન માનવામાં આવે છે અને લક્ષ્મી માતાનું વાહન જો તમને દેખાય છે તો એનો અર્થ એ છે કે લક્ષ્મી માતાજીની કૃપા તમારા ઉપર ખૂબ જ જલ્દીથી થશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ સંકેત નંબર 5ની. તો આપણા ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ કે આપણી આંખ અથવા તો આપણો હાથ જે છે એ ઘણીવાર ફફડે છે. તો મિત્રો આના વિશે શું માનવું? તો વાત કરીએ તો મિત્રો પુરુષો અને સ્ત્રીની અંદર બંનેના અંગ ફડકવાનું જે રહસ્ય છે એ અલગ અલગ હોય છે. જેમ કે પુરુષનો કોઈ જમણો અંગ એટલે કે પુરુષની આંખ અથવા તો એનો હાથ ફફડે તો એનો અર્થ છે કે તમારા જીવનની અંદર કોઈ પણ શુભ કાર્ય થશે, તમારો શુભ સમય શરૂ થઈ ગયો છે. જ્યારે સ્ત્રીઓની અંદર આ વસ્તુ બિલકુલ વિપરીત છે. સ્ત્રીનો કોઈ ડાબો અંગ ફરકે છે તો એનો મતલબ શુભ કાર્ય થવાનું છે એવું માનવામાં આવે છે. જેમ કે સ્ત્રીનો ડાબી આંખ ફરકવી અથવા એનો હાથ ફફડવો. ત્યારબાદ વાત કરીએ મિત્રો સંકેત નંબર 6ની. તો મિત્રો તમે રાત્રે સૂવો છો ત્યારે અચાનકથી તમારી આંખ ઉઘડી જાય છે. જ્યારે તમે ઘડિયાળની અંદર નજર કરશો તો એ સમયે તમારો 3 વાગ્યાનો અથવા તો 3 વાગ્યાની આસપાસ તો હોય છે. જ્યારે મિત્રો તમારી સાથે પણ આવું બને છે કે તમે દરરોજ 8 અથવા 7 વાગે ઉઠો છો, પરંતુ અમુક અમુક વાર તમારી આંખ 3થી લઈ અને 5 વાગ્યાના વચ્ચે ઉઘડી જાય છે, તો આ પણ મિત્રો એક શુભ સંકેત માનવામાં આવે છે. કેમ કે મિત્રો 3થી લઈ અને સવારના 5 વાગ્યા સુધીનો જે સમય છે એને બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે. જે મહાન ઋષિમુનિઓ અને મહાન વૈજ્ઞાનિકો તેમજ જે મહાન લોકો થઈ ગયા એ મિત્રો ખાસ કરીને 3થી 5ના સમયની અંદર ઉઠે છે, જેથી તેમના જીવનની અંદર ખૂબ જ પોઝિટિવ રિઝલ્ટ પ્રાપ્ત થાય છે. તો મિત્રો તમારી સાથે પણ આવું બને છે તો તમારો સમય પણ શુભ થવાનો છે, એનો આ ખૂબ જ મોટો સંકેત. મિત્રો સંકેત નંબર તો મિત્રો આપણને ઘણીવાર સારા અને ખરાબ સપનાઓ આવતા હોય છે, પરંતુ જો મિત્રો આપણને સવારના સમયે વહેલા જો તમને સપનું આવે છે અને એ સપનાની અંદર તમને ઓમ નામના મંત્રોનું ઉચ્ચારણ સંભળાય છે અથવા તો રામ નામનું ઉચ્ચારણ મંત્રોચ્ચાર સંભળાય, ગાયત્રી મંત્ર છે એના પણ સપનામાં અવાજો સંભળાતા હોય, આ સિવાય મિત્રો શંખનાદ અથવા તો આરતીની જે ઘંટડી વાગતી હોય એનો રણકાર તમને સ્વપ્નની અંદર સંભળાય છે, અથવા તો મિત્રો કોઈ શંખનાદ છે એનો અવાજ તમને સ્વપ્નમાં સંભળાય, અથવા તો જોર જોરથી અમુક લોકોનું ટોળું ભેગું થઈ અને ભગવાન માતાજીનો જયકારો બોલાવતા હોય એ ટાઈપના અવાજો મિત્રો તમને સ્વપ્નની અંદર સંભળાય છે, તો આ પણ તમારો શુભ સમય શરૂ થવાનો સંકેત છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ સંકેત નંબર 9ની.
તો મિત્રો, તમારી ઘરની આસપાસ અથવા તો તમારા ઘરે જો ગાય માતા છે એ બપોરે અથવા સાંજના સમયે આવે છે અને તમારા દરવાજા પર ઊભા રહે છે, તો મિત્રો, તમે તેને ચોક્કસથી રોટલી અથવા તો ગોળ જે છે એ ખવડાવવાનું રાખો. કારણ કે મિત્રો, ગાય માતા જો તમારા આંગણેથી ભૂખ્યા જશે તો એ વસ્તુ સારી નથી. પરંતુ મિત્રો, તમારા આંગણેથી તમે ગાયને જો રોટલો અથવા તો ગોળ ખવડાવીને મોકલશો તો તેના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે અને ગાય માતા દરરોજ તમારા ઘરે આવે છે તો આ પણ તમારો ગુડ લક શરૂ થવાનો એક ખૂબ જ મોટો સંકેત છે. ત્યારબાદ સંકેત નંબર 10ની. તો મિત્રો, તમે ઘણીવાર પૂજા અર્ચના કરવા બેસો ત્યારે એ સમયે ફોટા અથવા મૂર્તિ પર ભગવાનના જે ફૂલ ચડાવેલા હોય છે એ ફૂલ અથવા તો એમાંથી પાન જો જમીન ઉપર તમારી સામે પડી જાય અથવા તો તમારા જે ખોળાની અંદર પડે છે, તો આ જે છે એ શુભ સમય શરૂ થવાનો ખૂબ જ મોટો પોઝિટિવ સંકેત માનવામાં આવે છે. આ સંકેત એવો છે કે જાણે ભગવાને સાક્ષાત તમને આશીર્વાદ આપ્યા છે કે તમારું કલ્યાણ થવાનું છે અને તમારો શુભ સમય હવેથી શરૂ થઈ ગયો છે. તો મિત્રો, આ હતા આજના શુભ સમય શરૂ થવા માટેના 10 સંકેતો. મિત્રો, આજ સુધી તમારા જીવનમાં પણ ક્યારે આવા સંકેતો થયા છે તો તમે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી લખીને જણાવજો. અને મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ વિશેના તમારા પ્રતિભાવો પણ તમે કોમેન્ટ બોક્સની અંદર ચોક્કસથી લખીને જણાવશો. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા માટે આપનો આભાર. તમે મિત્રો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ કરી નથી તો હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી અવનવા જાણકારીભર્યા જ્ઞાન અને વિજ્ઞાનના વીડિયો આપણી ચેનલ પર મૂકવામાં આવે તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી. વિડીયોને અંત સુધી જોવા માટે આપનો આભાર.